સાબરકાંઠાના ઈડરના ચડાસણા ગામે પ્રેમિકાને મળવા ગયેલ પ્રેમીને સ્થાનિકોએ અપહરણ કરી ઢોરમાર મારવા સહિત નગ્ન કરી સમગ્ર ગામમાં ફેરવવાના પગલે જાદર પોલીસમાંથી ફરિયાદ ન થઈ હતી, જે પગલે સાબરકાંઠા જિલ્લા એસસી એસટી સેલ તેમજ ઈડર પોલીસ દ્વારા નવ આરોપીને ઝડપી લઈ આજે ઈડર કોર્ટમાં રજૂ કરાયા તેમજ આગામી સમયમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. સાબરકાંઠાના ઈડરના ચડાસણા ગામે 3 દિવસ અગાઉ પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમી મામલે સમગ્ર ગામમાં હંગામો સર્જાયો. તેમજ સ્થાનિકોએ આ મામલે સેદાભાઈ નામના યુવકને કોલ્ડ સ્ટોરેજમાંથી અપહરણ કરી ઢોરમાર માર્યો, સાથોસાથ તેને નગ્ન કરી સમગ્ર ગામમાં ફેરવ્યો. જોકે તાલિબાની સજા પામેલા યુવકે આ મામલે જાદર પોલીસ મથકે ફરિયાદ કરી, જે પગલે પોલીસે તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધી અત્યાર સુધીમાં નવ જેટલા આરોપીઓની કાયદેસરની અટકાયત કરી છે. સાથોસાથ આજે નામદાર કોર્ટમાં 4 દિવસના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી તેમજ સમગ્ર અપહરણ સહિત ગુનાહિત કાવતરું કરનાર સામે તપાસ હાથ ધરી છે. જોકે આગામી સમયે હજુ કેટલા આરોપીની અટકાયત થશે તેમજ ગુનાહિત કૃત્ય પાછળ કેટલા લોકો જવાબદાર હતા તેની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવાની શરૂઆત કરાઈ છે. સાથોસાથ ન્યાયિક પ્રક્રિયા અંતર્ગત આજે ન્યાયાલયમાં પણ અટકાયત કરેલ તમામ આરોપીઓને રજૂ કરાયા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
11/3/2025ની રાત્રિએ બનાવ બનેલો અને જે બનાવની ગંભીરતાને ધ્યાને લઈને અમારા સુધી ફરિયાદી એ ફરિયાદ કરી 13 તારીખે, ત્યારે તરત જ એફઆઈઆર નોંધી અને આરોપી વિરુદ્ધ કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી. જે તે વખતે નવ આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા. એના પછી તરત જ તપાસ સંભાળી લઈ અને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને ગુનાના સ્થળની વિઝિટ કરવામાં આવેલી. ઈડર અને જાદર પોલીસ સ્ટેશનની ટીમ સાથે સ્થળની વિઝિટ કરી અને ટેકનિકલ ડેટા માટે પણ બંને પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો કાર્યરત છે, જે ટેકનિકલ ડેટા મહત્તમ એકત્રિત કરી રહી છે. એની સાથે સાથે તારીખ 14/3/2025ના રોજ કુલ નવ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવ્યા છે. એમની વધુ પૂછપરછ ચાલુ છે અને બીજા આરોપીઓની તપાસ પણ હજુ ચાલુ છે. મહત્તમ પુરાવા એકત્રિત કરવા માટે બંને પોલીસ સ્ટેશનની ટીમ અને અમારી એસસીએસટીની ટીમ જે છે એ અત્યારે હાલ કાર્યરત છે. એ સિવાય કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સતર્કતાના પગલાં પણ લેવામાં આવ્યા છે. ઈડર અને જાદર બંને પોલીસ સ્ટેશન ને તકેદારી રાખવા માટે સૂચન કરેલ છે અને હાલ ત્યાં બંદોબસ્ત ચાલુ છે. ન્યાયિક પ્રણાલિકા અંતર્ગત કોર્ટમાં આરોપીઓને આજે રજૂ કરવામાં આવશે અને તેમના 4 દિવસના રિમાન્ડ જે છે એ લેવામાં આવશે અને આગળ પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.